વાપરવા જોયું હોય તો બીજાના માટે. આ કોઈ બરેલી જ પડી છે, કોઈની હારે નહીં આવે. હોય તો બીજાને ઉપયોગી જરૂર થાવું, પણ એમ રૂપિયા વાપરી લીધે કાંઈ મળે એ બરાબર નથી, નહીં મળે. આપણે બીજા એકબીજાને હાય હા કરીએ તો ભલે મળશે. પ્રભુ પ્રાપ્તિ માટે તો વ્યક્તિ જો પોતાને જ પૂછે બરાબર ગહેરાઈમાં જઈને તો એ જ બરાબર ખરેખર હું જે કરી રહ્યો છું એ બરાબર છે. આ સંત શાસ્ત્રો, આ ઉપનિષદો, આ વેદો કહે છે એ પ્રમાણે હું હાલ્યો જાઉં છું. મારા ઘરનું મેં આ બનાવી લીધું છે કે કોઈ કોમે બનાવી લીધું છે, કોઈ માણસોએ બનાવી લીધું છે. માણસોનો ફરે હો, બધું ફરે માણસોનો, ઈશ્વરનો ન ફરે. આ માણસોનું બનાવેલું તું જાય ફરતું જો ને બધું દેખતા ને સબ પરિવર્તન હો રહા. જેટલું માણસાનું બનાવેલું છે એટલું ફરશે, પરમાત્માનું બનાવેલું છે એની કોઈ ફેરવી નહીં. હે ભારતવાસીઓ, પેટ કરતા કાં ધર્મની કિંમત છે, મોક્ષની કિંમત છે. મેળવો તો ન્યાયથી મેળવો. મનુસ્મૃતિ એમ કીધું છે કે બ્રાહ્મણી યજ્ઞ કરવા કરાવવા, આ સતકર્મ કરવા, આ સંસ્કૃતિ પોતાની જાળવી રાખવી, આ વૈદિક ધર્મ જાળવી રાખવો, આ પવિત્ર ધર્મ જાળવી રાખવો. એના માટે જે આજ આપણે કરી રહ્યા એ યજ્ઞ છે. યજ્ઞ માટે શિંગડા નથી હોતા કઈ કે પૂછડવા તો નથી. ગીતાજીમાં તો એ યજ્ઞ કીધા છે, બીજા યજ્ઞ કોઈ નથી કીધા, આંતરિક જ છે બધા. એ બારે ધુમાડા કરવાનું ક્યાંય નથી કીધું ગીતાજીમાં. દેવો રાજી થશે એટલે ઓલ્યા નહીં હાર્યા. આ દેવ રાજી થાય ત્યારે દરવાજા બંધ થાય, ત્યારે મય ચોર ન આવી શકે. ઈ યજ્ઞ કરવાનું ગીતાજીમાં કીધું છે. માફ કરજો, બારે તો પછી લોકોએ, હોશિયાર લોકોએ પોતાની સગવડ કરી છે કે આપણે ન્યાયમાં હાલતા ઈ અન્યાય આપણને ધન આવે ને એના બાપ થઈને બેઠા ઈ એવું ધર્મ માને. એ બધા આસ્તિક ને બીજા બધા નાસ્તિક. આના અવદેશમાંથી બારો જઈને ઈશ્વરના સંદેશા પ્રમાણે વર્તે તો એ નાસ્તિક છે. ભાઈ કેમ હાલે તો બરાબર. હે મારા દેશના લોકો, હવે તમારા રૂઢિવાદને છોડો, તમારા જૂઠાણાને છોડો, આવી ખોટી પદ પ્રતિષ્ઠાઓને છોડો, નકલી ચહેરા ઉતારો, નકલી ચહેરા ફેંકી દો, અસલી ચહેરા ક્યા હૈ ઉસકે સામને ખડા રહો. पहले हमारे हमारे सामने खड़ा રહેવા જોઈએ. ચહેરા ક્યા હૈ, અકલી હૈ નકલી?
મારે વિચારવું જોઈએ હું તમારી સામે આવ્યો છું કે અસલી ચહેરો છું કે નકલી ચહેરો? મારે અસલી ચહેરે આવવો જોઈએ તમારી સામે. જોકે મારી વાણી ઘણાને દુઃખરૂપ હોતી હશે, ઘણાને ભારે આકરીએ પડતી છે, ઊંચીએ પડતી છે. તો મનુસ્મૃતિમાં એવો નિયમ છે કે પોતાનું પોતાના કુટુંબની આજીવિકા સાદા અન્નવસ્ત્ર જે આવે એટલું આમાંથી ખરેખર ગ્રહણ કરવાનું, બાકીનો દેશના ધર્મના હિતાર્થે, ગરીબોના હિતાર્થે વાપરી નાખવું, એટલો બ્રાહ્મણને હક છે. એ મનુસ્મૃતિમાં કહ રહા. જો કે વર્ણ વ્યવસ્થાનો તો ખરો રહસ્ય છે, હું આપણે નથી જાવું. અને વર્ણમાં તો હવે ક્યાં નકા આપણા લોકોને કોઈને કાંઈ રસે નથી, કાંઈ તો સ્વાર્થનો જ રસ છે, બીજે ક્યાં વર્ણ વ્યવસ્થામાં કાંઈ રસ નથી કોઈને. કોણ છે વર્ણ વ્યવસ્થા? હશે તેથી જરૂર હોય તો મારો કાંઈ વિરોધ નથી. સંતો તો બધા એક જ વાત કરી ગયા છે, ભગવાન સિવાય બધું ખોટું છે. રામભાઈ હમણાં કાંક બોલતા હતા ને હરિરસમાંથી, કૂડો દેવરો મંડાણ મેરી ગેરું સબે બડો બાજીઓ તબેલો ખોટો, મેલાકારી કેલાકારી કામ ખોટો, એમ કાંક ઈશ્વરદાસજીનો એક સફાખરું છે, મને યાદ નથી. આ બધા જે મહાત્માઓ થઈ ગયા, એ ગમે કોમમાં થઈ ગયા, એને બધાએ કીધું કે ભાઈ પ્રભુ ઉપાસ્ય છે. હવે આ રવાડો આપણને આટલો બધો ક્યાંથી મૂળ આવ્યો અને કેમ આવ્યો? વાત થોડી હતી, આપણે પછી સ્વાર્થી વિચારો કોઈ વધારી નાખી. પરમાત્માની ઉપાસના નિર્ગુણ છે એટલે બધા લોકો ન સમજી શકે તો એક પદ્ધતિ કાઢી, કાર્ય અને કારણ. કારણ એટલે પરમાત્મા તે નિર્ગુણ છે, નિરાકાર છે, અજર છે, અમર છે, ગુણાતીત છે, તો ઓને ન સમજી શકે એવા લોકો હોય તે કાર્ય બ્રહ્મને ઉપાસે.
हम कृष्ण के अनुयायी बनेंगे, हम संगठन करेंगे थोड़ा। कृष्ण को भी रंग लाना था तो उन्होंने भी संगठन किया था ने, गोपों का, ग्वालियों का मंडल बनाया, एक संस्था बनाई। आप भी संगठन करो, જવાનિયા જવાનિયા સંગઠન કરો. આ વડવાઓને ભલે પાલટી રાખવી હોય તો હા મામા વેર વાળે રહ્યા, પણ તમે તો સમજો દેહની ક્યાં લઈ જાશો તમે. આ માથેલા માથાનો ફરેલો બાપ હોય એના વિચાર નો સંભળાય, રાવણના સંભળાય, રણાકસના સંભળાય ને સંભળ્યા પેરાલ દે. અરે તમે કોક વાર આવો, હા કેમ નહીં? <laughs> ભરત अपनी जननी तजा, પિતા તજા પ્રહલાદ, વિભીષણ अपने भाई को तजा શ્રી રામ કે કાજ. હા, ધર્મ માટે ખરેખર શુક્રાચાર્ય એવું કર્યું તો બલીએ ન કીધું માન્યું. આપણી સામે કથાઓ બધી પડી છે. માટે મિત્રો, આજથી અત્યારથી જીવનમાં કંઈક જવાનીમાં રંગ લઈ આવે એવો કંઈક સંકલ્પ કરો. આજથી કંઈક સંકલ્પ લો, કઈ કુટુંબને આપો એવું, કઈ પત્નીને આપો, કઈ બાળકોને આપો, કઈ મા બાપને આપો, પાડોશીને, મિત્રને, ગામને, દેશને, સમાજ. આનું નામ જીવન છે ભાઈ. બાકી બધો ગપાણ છે. આ તો રજો ગુણ છે, ખાવું પીવું મોજ કરવું. હા, આપણી પાસે હોય તો બીજાને મદદરૂપ દુખી નહીં થવું અવશ્ય માણસનો ધર્મ છે. એકલા ખવાય નહીં. બાકી આ આપણે વિધિઓ નામન કરીએ છીએ એવો ધર્મ નથી. માણસે પવિત્ર ગુણ અવગુણ રચે સંસારા, ગુણ ગ્રહી ઉતરે પારા, અવગુણ ગ્રહે કારજ નહીં હોય, કોટી ઉપાય કરે જન કોઈ. જ્યાં સુધી અવગુણોને કાઢવા તૈયાર નહીં થાય ત્યાં સુધી તમે ધર્મની વાતો કરો છો એ બરબાદ છે, ખોટીઓ છે, જૂઠ હે. અત્યારે ધર્મની વાતો મૂકી દો. આપણે એમ કરો કે ભાઈ કામ કરો તો લોભ મોહ મત્સરથી કેવી રીતે બચી શકીએ, આ તૃષ્ણાથી, આ ઈચ્છાથી, આશાઓ વાસનાઓથી આપણે કેમ મુક્ત રહી શકીએ. અત્યારે તો એવી વાતો કર્યા જેવી છે. હા, પણ શું કેમ જવાન થાય?
જવાની આવે ક્યાંથી? ભારતના લોકોમાં જવાની આવે ક્યાંથી? આજે એટલું બધું અમે ઝેર પાવામાં ખરેખર સફળ નીવડ્યા છીએ. આ દેશના મા બાપ, આ દેશના ધર્મગુરુઓ, આ દેશના જવાબદારો બધાય તે અમારા 10 વર્ષના છોકરાને એટલી બધી ખરેખર વાસના, એને સંસારનું, એને લગ્ન જીવનનું એટલું બધું ખરેખર એ 9-10 વર્ષની આયુષ્યમાં એની સંસારિક એને વાસના એ યુક્ત વિચારો એટલા બધા એને મેનમાં ઘર કરી જાય છે. પછી એને ક્યાંય સાચી વિદ્યા મેળવવાનો, સાચું સમજવાની ક્યાંય જગ્યા નથી રહેતી. ટીવીઓ, મા બાપ ને ભાઈ તો બધું જુઓ ને. હવે અત્યારે તો આ બધો એવો જમાનો આવ્યો કે કઈ ડોશી ડોશો ખરેખર પ્રેમ કરતા હોય તો બરાબર દેખીને માણસો રાજી થાય. પ્રેમ કરના પતિ પત્ની કરે એનો હક છે, એનો ધર્મ છે, અમે ના નથી પાડતા. પણ જો બચ્ચાઓ માથે કે બીજાઓ માથે જે તમારી ચેષ્ટા જો બીજાને વાસના ઉત્પન્ન કરતી હોય તો એ ચેષ્ટા ન કરવી જોઈએ. એને પ્રેમ નથી કહેવાતો, નખરા કહેવાય છે. અને લોકો નખરા કરે છે, પ્રેમમાં ક્યાં સમજ્યા છે? તમે સમજ્યા નથી કોઈ હો જવાની ભલે વાત કરતા હો, પ્રેમમાં સમજ્યા નથી. પ્રેમનો ક્યાંય પ્રદર્શન ન હોય ના, એ ક્યાંય લખાય નહીં, એ ટપાલમાં ના આવે ને શેમાં ના આવે, એ તો મૂંગી જ ભાષા છે. હા, બોલવાનું કઈ આવે નહીં, ટપાલનું ન આવે. પ્રેમ તો મૂંગી ભાષા હે. હવે આ તમારા એકબીજાનો નખરો અને એને તમે પ્રેમ કહેતા હો છો. મિત્રો, પતિ પત્નીનો પ્રેમ અવશ્ય છે. ગ્રહસ્થને પતિ પત્નીના પ્રેમ સિવાય એનો કોઈ ખરેખર સાધનાનો, એને પ્રભુ પ્રાપ્તિનો, એને ધર્મને માર્ગે જવાનો બીજા ઉપાય બધાએ કઠિન છે. પત્ની જ્યારે એમાં સામેલ થાય, બંને જ્યારે એક વાતમાં એક વિચારમાં સામેલ થાય, અને બચ્ચાઓને પણ વેદ ધર્મને માર્ગે, ગીતાને માર્ગે, હું કયો ધર્મ એટલે હું કહી રહ્યો છું, સ્વધર્મ, સ્વધર્મ એટલે પોતાનો ધર્મ, પોતે એટલે પરમાત્મા, અને પરમાત્મા આત્મા બે નથી, એનું નામ સ્વધર્મ. પોતાને ખરેખર તો પોતાને આત્મા માનવું એનું નામ સ્વધર્મ છે. આપણાને કઈ આપણે બીજા માનીએ એનું નામ પરધર્મ છે. આપણને જાતિ વાળા, સુખી દુખી, હે હા, શરીર વાળા આ માનવું એ બધું પરધર્મ છે. સ્વધર્મ તો સત્ય એક આત્મા છે, તે આપણું પોતાનું નિજ સ્વરૂપ છે. એમાં ત્રણેય કાળમાં કાંઈ ફેર નથી આવતો. આપણે અત્યારે આત્મા છીએ, અજ્ઞાન કાળમાં આત્મા છીએ, અજ્ઞાન કાળમાં બ્રહ્મ છીએ, અને જ્ઞાન થાય ત્યારે જ બ્રહ્મ છે, એમાં કાંઈ ફરક હોતો નથી. અત્યારે અજ્ઞાનની ભ્રાંતિથી આપણને જીવ માનીએ છીએ, શરીર માનીએ છીએ, જાત વર્ણ વાળા માનીએ છીએ, એ તો ભ્રાંતિથી માનીએ છીએ. આ બધું બ્રહ્મ જ છે. બ્રહ્મ સિવાય એક અણુની પણ હાજરી ન હોઈ શકે. સોનું ન હોય તો દાગીનો શેનો કહો તમે? હા, ત્યારે આ બધું હોય, પરમાત્મા હોય તો જેમ સોનું હોય ત્યારે દાગીનો કહી શકાય, એમ પરમાત્મા હોય ને અણુ અણુની કઈની હાજરી જ નથી કોઈની પરમાત્મા સિવાય. તો મિત્રો, તમે ટીવીમાંથી, ચલચિત્રોમાંથી કે નાટક ચેટકમાંથી કે કઈ તીર્થોમાં દોડ્યામાંથી કે કોઈ રૂપિયા વાપરી નાખવામાંથી, યજ્ઞ કરવામાંથી તમે આ દેશને પાર ઉતારશો અને તમે પોતે પાર ઉતરશો, એ બધા તમારા સપના ખોટા છે. એ કરવો એમ કરવા દો, આપ સાફ સુથરા આપ બનો, આપ બીમારીઓ કાઢો. બીમારી જેવી વહી જશે એટલે આપણે આપણા પોતે ખરેખર પછી ખોરાકે પાવશે તંદુરસ્ત. પહેલી બીમારીઓ કાઢો. આ બધી છે. તમારું પરતંત્રપણું છે એ પાસે મૂકો. પરતંત્રપણું કેટલું દુઃખ છે. દેવી આમ કરે, ભૂત આમ કરે, મંત્ર આમ કરે, તંત્ર આમ કરે, પૂંછડો આમ કરે, ઢીંકડો આમ કરે, મૂઠ આમ કરે. અરે ભાઈ સાહેબ, આ બધું બીવરાયાનું છે અને ન માનવું હોય તો એકાદો જણો લઈ આવો અને સાબિત કરો. આવું કાંઈ છે નહીં. અમે ખૂબ અનુભવ્યું છે. ચમત્કાર બી પણ એક વાદીપણું છે, મદારીપણું છે, એમાંય પણ કાંઈ નથી. એ બધા ગપાં છે. એ બધી વાતો ગોઠવ્યું છે, તમને ધર્મસ્થાનમાં લઈ ગયા, પણ એ સાચી કાંઈ હોતી નથી.
તો હે જવાન મિત્રો, આજથી જાગો, આજથી સંકલ્પ લો. એક ભારતીય જવાન તરીકે તમારી શું ફરજ થાય છે તેનો થોડોક વિચાર કરજો અને એ ફરજોને બરાબર પરિપૂર્ણ બજાવવા માટે, હિંમતથી બજાવવા માટે થોડીક પરમાત્મા કને શક્તિની પણ માંગ કરો. પરમાત્માનું શરણ, પરમાત્મા માથે વિશ્વાસ, આપણી આ બુદ્ધિ માથે અને આ કોરે મોરે પેંતરા કરતા સમાજ માથે વિશ્વાસ કરતા પરમાત્મા માથે જે વિશ્વાસ કરવો એમાં આપણા બધાનું ખરેખર પરમ હિત સમાયેલું છે. તો માણસે પરમાત્મા માથે વિશ્વાસ કરતા શીખવું જોઈએ, નકર દુખી દુખી મરી જવાનો છે. તો એ જવાન મિત્રો, આજથી સંકલ્પ લો, તમારી જવાનીને બરાબર આમ સાબિત કરી દેખાડો. તમારી જવાનીનો રંગ આ બીજા જવાનીઓને લંગાડો, બીજા દેશવાસીઓને આડોશમાં, પાડોશમાં, ગામમાં, સમાજમાં, રાજ્યમાં. અને કોઈક કોઈક તો જો અને મહાત્મા ગાંધી જેવા જવાનીઓની વિશ્વમાં ખરેખર રંગ લગાડી દીધો જવાની. સ્વામી વિવેકાનંદજી ને અને વિશ્વમાં રંગ લગાડ્યા, સ્વામી રામતીર્થેન આને બધે વિશ્વમાં રંગ લગાડી દીધા પોતાની પોતાની જવાનીના. આપ भी આપની જવાની કા કાંઈક તો ભાઈ ફાયદા કરો, કોક જગ્યાએ તો રંગ લગાવો.